હાલો તો આપણે આવી ગયા છીએ ન્યૂ હુસેની ચોકમાં. તો હાલો આપણે વિડીયો ઉતાર લે, પછી આપણે રાતનો વિડીયો દેખાડશે આપણે. તો હાલો આપણે દેખાડીએ.
400 ગ્રામ વજનમાં આવ્યું.
પછી
આ નહીં, આ પેકેટ જે મેં નાખ્યું ને એ 400 ગ્રામ નું હતું. મેં 400 ગ્રામ ઘસાવીને આવ્યું હતું. નાકામાં નાખે નાખજે. બરોબર, હમણાં લીંબુ વાળું પાણી નાખતું હોય. હાલો આવી જાવ જો, આ બધું પીરસે જ. આ પાણીનો સીન આવી જાવ છે બરાબર. એ અરે ભાઈ, ડીશમાં રેડી.
આ ઢોલ ક્યાં ગઈ? ઢોલ લઈને શું કરશો?
વીડિયો ઉતારો.
આ ઢોલ ક્યાં ગઈ? ભરતો ઢોલ આવવા દ્યો.
દોઢી માયા, તારો દોઢી માયા.
બ્લોગ બને છે. ઘરે જો Nasir_King_92 હે ને, ખાલી સર્ચ કરી દેજો જોજે. તો ખતરનાક નહીં, યુટ્યુબમાં.
કીમાં? ઇન્સ્ટાગ્રામ યુટ્યુબમાં કોણ જોવે?
દોઢું ના થા, દોઢું ના થા.
અહીંયા કોઈ નહીં દેખાય.
જો એ આમ ચાલુ હોય તો.
અહીંથી તમે છેઠ સુધી દેખાય માણસ.
હવે ગાઈસ, અમે હવે બને હોય આ તો બ્લોગ બનાવી તમે વાયરલ સીનમાં વાયરલ. હવે ગાઈસ, હવે આપણે નવો હુસેની ચોક છે.
બંધ ચાલુ હોય ને તો
બંધ થાય બંધ.
બંધ
અને કેરન કર રજા કરે જો ગાઈસ.
કી બોલે જ ના, ખાલી ઉતાર ગયા રજા, ખાલી દેખા દે મોઢું. ખાલી તમે ખાઓ, ખાલી ખાવામાં ધ્યાન દેવાનું, કેમેરામાં ના જોવાનું મુઆ.
ઈ તો ઠીક, ખાવામાં ધ્યાન દેવું, પણ આમાં બેહવાનું મેળ નથી થતું. હા, હવે બરાબર છે. હવે દેવા દેજો ધબા ધબી. હવે બરાબર બેસી ગયું.
પાછા.
બંધ કરી.
ક્યાં ગયો?
वसल्लम अलैका या हबीब अल्लाह।
હાલો આપણે નીકળી ગયા છીએ ઢોલ લેવા. તો હાલો આપણે હારૂનભાઈ આવી ગયા છે. સલામ આલેકુમ હારૂનભાઈ, કેમ છે? ઉડે તો જાઓ. આસિમ ઊભો તારે કે ભાઈ. સલામ આલેકુમ આબિદભાઈ.
ઓલા ભાઈ ઢોલ લઈ લે ને. એ દઈ દે.
તો આપણા આસિમભાઈ આવી ગયા છે, આપણા શાનવાજ છે, આપણા અનીશભાઈ છે.
ચેકિંગ થઈ જાય. આ મસ્ત વાગે ભાઈ. તો ગાઈસ આપણે આ લેવાનું થઈ જાય.
તો આપણે આવી ગયા છીએ આપણા તાજિયા જોવા. તમે જોઈ શકો છો પબ્લિક. આપણા નાસિર બાપુ આવે છે આપણા સામે. આપણા રજાભાઈ ચા લઈને આવે છે, કેમ કે આપણે ચા પી લીધી છે એટલે આપણે પીવાની થતી નથી હવે.
હા નાસિર વેણું
તો આપણે રજા કાકો બેઠા અહીંયા જોઈ શકો છો. આપણા નાસિરભાઈ આવી ગયા છે ખુરશી લઈને. ચાલો આપણે હવે જીકો બેસીએ, ફાકી બાકી ખાઈ. તો કાકો પૂછે છે.
જિંદગીમાં તો એક બીક.
का वतन करबला है, वो तो आले नबी मुस्तफ़ा है।
તો હાલો તાજીયા સાત આટા ફરી લઈએ. તો સાત આટા ફરીને પછી આપણે સ્ટેશનમાં જવાનું છે. સ્ટેશનમાં પછી બે તાજિયા ભેગા થશે.
हो ये आय हो ये जिसका वतन करबला है, जिसका वतन करबला है, वो तो आले नबी मुस्तफ़ा है रे।
ચાલો આપણે બે તાજિયાનો સીન દેખાશે ને પછી ગામમાં જશે તો અહીંયા હજી એક તાજિયો હશે તો આપણે એનો સીન ઉતારીને નાખશે આપણે આમાં. તો હાલો સાત આટા આપણે જોઈ લઈએ.
हो ये हाय हो ये जिसका वतन है खुदा और खुदाई के खासे और मोहम्मद नबी के नवासे है खुदा और खुदाई के खासे और मोहम्मद नबी के नवासे, जिसकी अम्मा बीबी फातिमा है रे। हो ये हाय हो ये जिसका वतन करबला है, जिसका वतन करबला है, वो तो आले।
बोल ज़ैनब के प्यारे रजा से, बोल ज़ैनब के प्यारे अमा से, हमको जाने दो अपनी रजा से। हक का फरमान हम पर बज़ाहिर हो ये आय हो ये जिसका वतन करबला है, जिसका वतन करबला है, वो तो आले नबी मुस्तफ़ा है। हो ये आय हो।